ભાવનગર શહેરના કાળિયાબીડમાં આવેલી જ્ઞાન મંદિર સ્કૂલની હોસ્ટેલમાં ગોવિંદભાઈ મુળુભાઈ ગેડ નામના શખ્સ ઉપર કેટલાક લોકોએ હુમલો કરીને માર મારતા તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ભાવનગરના કાળિયાબીડમાં આવેલી જ્ઞાન મંદિર સ્કૂલની હોસ્ટેલમાં ગોવિંદભાઈ નામના શખ્સ ઉપર કેટલાક લોકોએ હુમલો કર્યો હોવાનું તેના ભાઈ પ્રતાપભાઈએ જણાવ્યું હતું. જો કે પ્રતાપભાઈ આક્ષેપ કર્યો હતો કે હોસ્ટેલને લઈને તેમના ધંધામાં હરીફાઈ ચાલતી હોય, જેનું મન દુઃખ રાખીને દીપકભાઈ બલદાણિયા અને અન્ય શખ્સોએ તેમના ભાઈ ઉપર હુમલો કર્યો હતો અને ભાવનગર છોડી દેવા માટે ધમકી આપી હોવાનું જણાવ્યું હતું. જો કે મારામારી પાછળ હોસ્ટેલના ધંધાની હરીફાઈનું કારણ છે કે અન્ય કોઈ કારણ તે હજુ સુધી સામે આવેલ નથી, પરંતુ હોસ્ટેલમાં થયેલી મારામારીના સીસીટીવી વીડિયો સામે આવ્યા છે.
તારી બેન હોય તો તું શું કહે?
માફી બધું કર્યું.
તારી બેન હોય તો શું કહે?
મારી વાત તો
યુવરાજ, હું માફી
તમે ભલા માણસ હો, તમને પગે
પગે હું કામ તમે પડો? તમારી બેન દીકરી હોય તમે પગે પડવા દો કોઈને?
મારા ભાઈ વાત
મારી ભૂલ માફી માંગી લો, પણ મારા ભાઈ લેવા દો.
ફોન કરે મારા ફોનમાં ફોન
વયો જાય અત્યારે. વયો જાય. આવે નથી.
એકલો એકલો બોલાઈ જાય. બોલાઈ જાય. બોલાઈ જાય. બોલાઈ
મારા ભાઈ
તો અમારે બેનો સાથ દેતી મને હું કઈ ખબર? ઓલા રમણા એવું
મારું નામ ગિયડ પ્રતાપ મુળુભાઈ. એની અંદર હોસ્ટેલની અંદર મારો ભાઈ હતો. 12:26 એ લોકો 10 જણા આવ્યા, આવી અને સીધા ઉપર રૂમમાં ચડી ગયા. રૂમમાં ભાઈ હતો ત્યાં જઈ એને મળ્યા માર મારવા, બહુ મૂંઢ માર માર્યો અને ગુપ્તાન ભાગમાં બહુ પણ માર્યું કે ભાઈ મારી નાખવાના ઈરાદે તે ગુપ્તાન ભાગમાં બહુ માર્યું. પછી હું આડો આવ્યો ફટાફટ અને મને મેં આડો આવી અને બધાને એને બચાવ્યો ટૂંકમાં. તો અમને બે ભાઈને કીધું કે તમે કલાકમાં ભાવનગર છોડી દેજો, નકર તમને જાનથી મારી નાખવામાં આવશે.
મારવાનું કારણ શું હતું?
મારવાનું કારણ અમારે એકાબીજી ધંધા હરીફાઈ કે કાળીબેન અમારી હોસ્ટેલ હાલે છે, એની પણ હોસ્ટેલ, એ પોતે હોસ્ટેલનો સંચાલક છે, સ્કૂલનો સંચાલક છે અને એક તલાટી ક્રમ મંત્રી પણ છે. અને તેને ટૂંકમાં અમે પહેલાં પાર્ટનરશીપમાં હતા, મેં મારી અલગ હોસ્ટેલ કરી એટલે એને ગમતું ન હોય અને એના ઈરાદાપૂર્વક એને મારવામાં આવ્યું.
આ તલાટી છે એ કોણ, કઈ જગ્યાએ નોકરી બજાવે છે અને શું અગાઉ કાંઈ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે કોઈ?
એ તલાટી છે, હા, એ ઘણા બધા ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે. પોતે તલાટી કમ મંત્રી અત્યારે હાલમાં થોડાક સમય પહેલાં તે મવા બદલી થઈ છે. એ પહેલાં ત્યાં અહીંયા નજીકના ગામમાં હતા, ત્યાં પણ એક પેપરમાં આવી અને કાંડમાં આવી ગયેલા હતા. ત્યારબાદ એની બુધેલ બદલી થઈ, બુધેલ બદલી થઈ, અત્યારે હાલમાં મવા બદલી થઈને પોતે સ્કૂલ ચલાવે છે. સરકારી કર્મચારી હોવા છતાં પણ સ્કૂલ ચલાવે છે.
શું નામ છે એ ભાઈનું?
એનું નામ છે દીપકભાઈ પ્રાગજીભાઈ બલદાણિયા.
કે અને આ ભાઈ જે ઈજાગ્રસ્ત છે એ તમારે શું થાય?
બીજો વ્યક્તિ છે એ મારો સગો ભાઈ થાય છે. અને બીજો વ્યક્તિ છે એ છે ચેતનભાઈ જયરામભાઈ કવાડ અને ત્રીજો વ્યક્તિ છે ભીખુભાઈ વાલાભાઈ કવાડ. આ ત્રણને ઓળખું છું. બીજા 7 હજારના શખ્સો હતા, એમાંથી એકે આવું કીધું કે હું ગનીનો ભાઈ છું, બાકી બીજાને ઓળખતો નથી.